ભાગવતના મહાત્મ્યના પહેલવેલા શ્લોકમાં કોની ઉપાસના કરી છે, કોને વંદન કર્યા છે? તો કે કેવલ ને કેવલ ભગવાન ઠાકુરજીને. શ્રી કૃષ્ણ કેવા છે ભાઈ? તો કે સચ્ચિદાનંદ રૂપાય. કૃષ્ણ કેવા છે? તો કે સત એટલે સત્ય, જે કાયમ માટે રે એને કહેવાય સત્ય. આપણે બધા છીએ ખરા, પણ સત્ય નથી હો. આજે જેવા છીએ એવા કાલે રહેવાના નથી. ભગવાન છે એ સત્ય છે, જેવા 500 વર્ષ પહેલા હતા આજે પણ એવા જ છે. તમે જુનાગઢમાં સ્વામિનારાયણ ભગવાને જે શિવજીની મૂર્તિની સ્થાપના કરી, તમે દર્શન કર્યા છે? શું નામ છે? સિદ્ધેશ્વર મહાદેવ, રાઈટ. તમે ગયા છો દર્શન કરવા? સ્વયં સ્વામિનારાયણ ભગવાને એની સ્થાપના કરી છે. આજે પણ એ મૂર્તિને તમે જોવો ને, એ મૂર્તિની અંદર તેજ આજે પણ એવું ને એવું જ છે. એકવાર દર્શન કરજો, એ મૂર્તિમાં તેજ રોજ વધતું જાય છે, ક્યારે ઘટ્યું નથી. આનો અર્થ તો કે ભગવાન સત્ય છે. આપણે બધા છીએ ખરા, પણ સત્ય નથી. પરમાત્મા કેવા છે ભાઈ? તો કે સત્ય. અહીંયા ઈ જ સત્ય સ્વરૂપ ભગવાનને અમે બધા પ્રણામ કરીએ છીએ, જે કાયમ માટે રહે છે, જેનો કોઈ કાળે કે કોઈ સ્થળે અભાવ છે નહીં, એવા ભગવાનને અમે પ્રણામ કરીએ છીએ. પેલા સત્ય, પછી ઠાકોરજીનું સ્વરૂપ કેવું છે? તો કે ચિદ. ચિદ એટલે જ્ઞાન. આ ભાગવતજી શું છે ભાઈ? તો કે ઠાકોરજીનું જ સ્વરૂપ છે. સાવ સાચું કેજો, એ તમારા ઘરે ઇંગ્લિશની ડિક્શનરી પુસ્તક હોય તો તમે માથે લઈને ફરો છો કોઈ દી? ઇંગ્લિશ ડિક્શનરી પુસ્તક માથે? ભાગવતજીને કેમ માથે લઈએ છીએ ભાઈ? તો કે ખરેખર આમાં ભગવાન છે. અને ભાગવતના 12મા સ્કંદમાં તો લખેલું છે, એ ઠાકુરજી જ્યારે સ્વધામ ગમન કરતા હતા ને, ત્યારે ઉદ્ધવજીને કહે છે, હે ઉદ્ધવજી, મારા વૈષ્ણવો માટે, મારા ભક્તો માટે હું તમને મારા શરીરમાંથી એક સરસ મજાનો ગ્રંથ આપું છું. આ ગ્રંથમાં હું કાયમ માટે બિરાજમાન રહીશ. એ કયો ગ્રંથ છે? તો કે ભાગવતજી. ભાગવતના એકાદશ સ્કંદમાં લખેલું છે, ઠાકુરજી ક્યાં નિવાસ કરે છે? તો કે કેવલ ને કેવલ ભાગવતમાં જ બિરાજે છે. એટલા માટે તો આપણે આરતી કરીએ છીએ, એને ફ્રૂટ ધરાવીએ છીએ, એને હાર પહેરાવીએ, એને તિલક લગાવીએ છીએ. આ છે ચિદ. ચિદ એટલે જ્ઞાન. જ્ઞાન પણ ભગવાનનું જ રૂપ છે. તમે બધા શું સાંભળો છો અત્યારે? તો કે ભગવાનની કથા સાંભળો છો. એ કથા શું છે? તો કે ભગવાનનું રૂપ છે. પેલું રૂપ કયું છે? તો કે સત્ય. બીજું રૂપ ચિદ એટલે જ્ઞાન. અને ત્રીજું રૂપ છે આનંદ. આનંદ એટલે ભગવાનનું રૂપ. એ ગમે તે ભગવાનની મૂર્તિ જોજો, હમણાં આપણે અંદરથી પોથી લઈને આવ્યા ને, સાવ સાચું કેજો, એક કઈ ભગવાનની મૂર્તિમાં આમ મોઢું ભગવાનનું આમ નીચે પડેલું જોયું? હે, બધા ભગવાન ફ્રેશ હસતા હતા ને.
હસતા હતા ને બધા ભગવાન હસતા હતા. તમને ને મને ભગવાન મેસેજ આપે છે, હું પણ હસું છું ને તમે પણ હસો. અને આપણા ગુજરાતીની કહેવત છે, હસે એનું ઘર વસે. તમે હસતા હો ને તો ભગવાનને સૌથી વધારે ગમે, અને હસતો માણસ સાહેબ બધાને ગમે. 24 કલાક રોતો જોઈ રોતો જોઈ ને ઈશ્વરને નથી ગમતું. પરમાત્મા તમને મને મેસેજ આપે, મારું સ્વરૂપ પણ આનંદ છે, તો તું પણ પ્રસન્ન રે. અને જેટલા તમે એનું પ્રસન્ન રહેશો ને પરમાત્માને એટલું વધારે ને વધારે ગમે છે. એટલા શાંતિથી બેઠા છો એટલે ખાસ કહું, એ મોઢું ચડાવીને કથામાં કોઈ દી બેસાય નહીં. જ્યારે સારા દિવસો ઈશ્વર આપે ને એ સારા દિવસો જલ્દી વયા જાય હો. તમારા ને મારા એટલા વર્ષોના અનુભવ છે, એ સારા દિવસો જલ્દી વયા જાય. એ દિવસો વયા જાય, નીકળી જાય, હાથમાંથી છૂટી જાય ને એ પેલા મોઢા ઉપર સ્માઇલ આવી જવી જોઈએ. અને આ સ્માઇલ એવી હોવી જોઈએ કે આ સ્માઇલ કોઈને દેખાવા માટે નહીં હો. આ સ્માઇલ કેવલ ને કેવલ આપણો અંદરનો આત્મા રાજી રહે. હું તો કથામાં ખાસ કહું છું, મુંબઈમાં અત્યારે ચાલુ નથી, હવારમાં પરમાં ઓલા ગાર્ડનમાં જઈને બધા દાંત નથી કાઢતા, લાફિંગ ક્લાસ, હાવ ખોટે ખોટા મંડાઈ જાય બધા. એ હાવ ખોટા દાંત કાઢવા એની કરતા પરમાત્માની કથામાં પ્રેમથી હસો. અરે કથામાં નહીં, હું તો કહું છું તમારા જીવનના બધા કામ ઈઝીલી કરવા હોય ને તો થોડા થોડા હસતા રહ્યો. જેટલા તમે એનું હસશો એટલા ભગવાનને આપણે બહુ ગમીએ. એટલા વર્ષોના અનુભવ સાથે કહું છું, જે વ્યક્તિ હસતો હોય ને એને કેવા કપડાં પહેર્યા એની હારે કાંઈ મતલબ નથી હો. એ સાવ સાદો માણસ હોય પણ જો હસતો હોય ને તો એ સૌથી વધારે તેજસ્વી ગણાય. પણ 35,000 નું સૂટ પહેર્યું હોય પણ મોઢું થોબડું ચડાવેલું હોય તો શું થાય? હે, આપણને જોવોય ન ગમે સાહેબ. કથામાં છીએ ત્યારે ભગવાનનું સ્વરૂપ કેવું છે? આ ત્રણ પ્રકારનું ભગવાનનું સ્વરૂપ છે, સત, ચિદ અને આનંદ. આ ભગવાનનું રૂપ છે હો. પેલા ભગવાનના રૂપનું વર્ણન, પછી ભગવાનના સામર્થ્યનું વર્ણન. ભગવાનનું સામર્થ્ય કેવું ભાઈ? તો કે આખા જગતને જન્મ આપે, આખા જગતને જીવાડે, અંતે આખું જગત જેમાં ભળી જાય છે. આ ભગવાનનું સામર્થ્ય છે. આખી પૃથ્વીને જન્મ આપે, જલને પ્રગટ કરે, આકાશને જન્મ આપે, સૂર્યને જન્મ આપે, આ બધું જ ભગવાન કરી શકે.